સમાચારોમાં આગળ વાત કરીએ આપણે તો ચૂંટણી પંચમાં ફેરફાર અને મતદારોના મત યોગ્ય સ્થળે પડે તે માટે સાંસદ શક્તિસિંહ ગોહિલની ઝુંબેશ ચલાવવામાં આવી છે. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા શક્તિસિંહ ગોહિલે ભાવનગર ખાતે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે કેન્દ્રની ભાજપ સરકાર પર લોકતંત્રની સૌથી મોટી સંસ્થા ચૂંટણી પંચને નબળી પાડવાનો ગંભીર આરોપ મૂક્યો હતો.
મેં જ્યારે પોતે અહીંયા ભાવનગર આવતા હતા ત્યારે એક પ્રેસ કોન્ફરન્સ ત્યાંથી કરી હતી અને એ સમયે મેં એક વિડીયો રિલીઝ કરી. હું લાલભાઈને અને અમારા મીડિયાના મિત્રોને કહીશ કે એ વિડીયો આપને પણ મોકલે. આપની ખાસ કરીને ચેનલોમાં સમય મળે તો મારી વિનંતી કે વિડીયોને એક વખત બતાવજો, કેવા પ્રકારની વાતો ભાવનગરમાં થઈ. જવાહર મેદાન, આપણે એને ગધેડિયા ફિલ્ડ કહીએ છીએ, ત્યાં આગળ એક મોટો કાર્યક્રમ કરીને હોડીમાં બેસી દરિયામાં જઈને એક નાળિયેર નાખીને કહ્યું હતું કે મિત્રો, હું કલ્પસરનું ખાતમુહૂર્ત કરું છું, સમગ્ર સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર ભાવનગર બનશે, સૌથી વધારે ભાઈઓ બહેનો ફાયદો કોઈને થાય તો ભાવનગરને થશે. શું પરિસ્થિતિ થઈ? એક ઈંટ મુકાઈ? ખાલી કાર્ડ આમંત્રણના એ વખતે અંદર સીડી સાથે વેચાણા હતા, એના 18 લાખ રૂપિયા થયા. એક ઈંચ કામ નથી થયું. એમાં કહ્યું હતું કે અહીંયા 12 માર્ગી રસ્તો બનશે, 4 ટ્રેક 6 ટ્રેક્સ નહીં, 12 ટ્રેક વાળો. કલ્પસરની પાળી ઉપરથી વાહનો ચાલશે અને રેલવેની લાઈનો પણ ચાલશે બ્રોડગેજની, અને અહીંથી માણસ ફટાક કરતો સુરતમાં ઉતરવાનો છે. આખું સૌરાષ્ટ્ર મીઠા પાણીના સરોવરથી પાણી પીતું થશે અને મારો ખેડૂત માલામાલ થશે. ભાવનગર જિલ્લાના બંદરોના નામ એમણે ગણાવ્યા હતા, મહુવા, મીઠી વીરડી, આ બધા જ, કે આ રાષ્ટ્રીય કક્ષાના બંદરો બની જશે, ધમધમતું હશે ભાવનગર. થયું કઈ ભાવનગર? કહ્યું હતું કે આ મહાલક્ષ્મી મિલની જમીન વેચવી નથી, અહીંયા આંતરરાષ્ટ્રીય કક્ષાનો જેમ્સ અને જ્વેલરી પાર્ક બનશે. આપ એ જૂની વિડીયો કાઢજો, બન્યો જેમ્સ અને જ્વેલરી પાર્ક? અરે આપણું આલ્કો કેશડાઉન કારખાનું કોંગ્રેસના સમયમાં શરૂ થયું હતું, નવા જહાજ બાંધીને પૂરા પાડતું હતું, કેટલાય લોકોને ભાવનગરવાળાને ત્યાં મજૂરી મળતી હતી. એ કારખાનું આપણું આલ્કો કેશડાઉન બંધ થયું. આપણા જે મુખ્ય ઉદ્યોગો છે, ચાહે પ્લાસ્ટિકનો ઉદ્યોગ હતો, કેમિકલનો ઉદ્યોગ હતો, શિપ બ્રેકિંગ યાર્ડ, હીરા ઉદ્યોગ, આજે કઈ પરિસ્થિતિમાં છે? સ્ટીલ રોલિંગ મિલ, ભાવનગરને માત્ર ને માત્ર ચૂંટણી આવે ત્યારે, કારણ કે એ વખતે 2007માં હું અહીંથી જીતુભાઈ વાઘાણી સામે ચૂંટણી લડવાનો હતો, એટલે 2006માં આવીને બધી જાહેરાતો જે કરી હતી એની વિડીયો પણ કાઢજો. પણ હું સલામ કરીશ ભાવનગરના સુજ્ઞ મતદાતાઓને કે 2007માં મને અહીંથી ભાવનગરના મતદાતાઓએ જીતાડ્યો હતો, એમનો પ્રેમ હતો. આ ચૂંટણીઓ આવે ત્યારે, હવે મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે, એટલે ભાવનગર આવવાનું અને નવા લાખો કરોડોની જાહેરાત કરવાની. દેશના વડાપ્રધાન છે, આપણા સૌના છે, મારા પણ વડાપ્રધાન છે. એ પદની એક ગરિમા હોય છે. એ પદ પર બેઠેલો માણસ, સત્તાના સર્વોચ્ચ સ્થાન પર બેઠેલી વ્યક્તિ એ બોલે એ થવું જોઈએ અને નહીતર એમણે બોલવું ન.